દ્યોતરના ફૂર્ણા ગામે તાલુકા કક્ષાનો પંચોતેરમાં સત્તાક દિનની કરાઈ ઉજવણી ફુરણા ગામની પીએચ લુકળ માધ્યમિક વિદ્યાલય ખાતે ઉજવાયો તાલુકા કક્ષાનો પ્રજાસત્તાક પર્વ યુદર મામલતદાર એઆર નીનામાના હસ્તે ધ્વજ કરાયું સમગ્ર દેશમાં છવ્વીસ જાન્યુઆરી એટલે કે ભારતનો રાષ્ટ્રીય તહેવાર તરીકે ઓળખવામાં આવે છે જેમાં ઈસવી ઓગણીસો પચાસ ભારતનું બંધારણ અમલમાં આવ્યું અને ભારત સંપૂર્ણ પ્રજાસત્તાક દેશ બન્યો હતો જેમાં છવ્વીસ જાન્યુઆરીનો કાર્યક્રમ ગુજરાત સહિત બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ફુરણા ગામે શ્રી પીએચ લુક્કડ વિદ્યાલય ખાતે યોજવામાં આવ્યો જેમાં દિયોદર મામલતદાર એ આ જવાનના હસ્તે રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી કાર્યક્રમમાં પોલીસ દ્વારા પરેડ યોજવામાં આવી અને અલગ અલગ શાળાઓમાંથી વિદ્યાર્થીનીઓએ દેશભક્તિના ડાન્સથી સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું જેમાં સારી કામગીરી કરનાર તમામ કર્મચારીઓને વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કર્યા જેમાં કાર્યક્રમની આભાર વિધિ ડેપ્યુટી સરપંચ ભમરસિંહ વાઘેલા દ્વારા કરવામાં આવી જેમાં પ્રસંગે ઉપસ્થિત દેવદર ધારાસભ્ય કેસાજી ચૌહાણ બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા શ્રી પીએચ

વસ્તીના ધોરણે જે ગામ પ્રસંગ કરવાનું હોય એમાં આજે ફોર્ણા મુકામે વસ્તીના પ્રમાણમાં ગામનો વારો હતો એટલે આપણે ફોર્ણા મુકામે આ ધ્વજવંદન તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજવાનું નક્કી કરવામાં આવેલ અને આ પી એટ લુકડ વિદ્યાલય ફોર્ણા ખાતે ગ્રામજનો આ સ્કૂલના ટ્રસ્ટી આ જે પ્રાગણમાં કાર્યક્રમ થયો છે એ સ્કૂલના આચાર્ય પ્રાથમિક શાળા મોટી સંખ્યામાં પધારેલ ગ્રામજનો સાથે આપણે આ કાર્યક્રમ જે પંચાવન પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તેનો સારી રીતે ઉજવ્યો અને તમામને આ કાર્યક્રમ ઉજવા બદલ હું શુભેચ્છાઓ પાઠવું છું પંચોતેર વર્ષનો પ્રજાસત્તાક દિન જ્યારે ઉજવાતો હોય તાલુકા લેવલથી બધા મહાનુભાવો વધાર્યા છે બહુ આનંદ થયો આ ફોરણા પીએચ લુકડ વિદ્યાલયમાં અમારી પસંદગી કરી છે ગામજનો નાના મોટા ભાઈઓ બહેનો અહીંયા પધારી અને ઉત્સાહમાં ખૂબ અભિવૃદ્ધિ કરી છે એ બદલ હું પારસમલ લુકડ ખૂબ ઉત્સાહી છું અહીંના આજુબાજુના બધા મીડિયા વર્ગ પણ અહીંયા પધાર્યો છે મને એટલું વાતાવરણ ઉત્સાહપૂર્વક લાગે છે કે હજુ અહીંયા કાર્યક્રમો રોજના રોજ થયા કરે એવી મેં મામલતદાર સાહેબને પણ ભાવણ કરી છે કે જ્યારે જ્યારે અહીંયા જરૂર લાગે અમારા પ્રાંગણની જરૂર લાગે ત્યારે અમે સદી તૈયાર રહીશું એ જ અભિલાષા